અમદાવાદ ઇન્ટરનેશનલ લિટરેચર ફેસ્ટિવલના ઉદ્ઘાટનમાં કલા, સાહિત્ય અને સંસ્કૃતિનો સંગમ. અમદાવાદ ઇન્ટરનેશનલ લિટરેચર ફેસ્ટિવલ એઆઈએલએફનું ઇનોગ્રેશન ગ્રેસ, ઇન્સાઇટ અને સિનેમેટિક સેલિબ્રેશન સાથે થયું. અમદાવાદ ઇન્ટરનેશનલ લિટરેચર ફેસ્ટિવલના ઉદ્ઘાટન સમારોહની શરૂઆત સુધા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓડિસીના વિદ્યાર્થીઓ દ્વારા પી સુધારાણીના નેતૃત્વમાં પરંપરાગત ગણેશ વંદના સાથે થઈ. આ પરફોર્મન્સે એઆઈએલએફના કાર્યક્રમને વધુ ભવ્ય બનાવ્યો, જે કલા, સાહિત્ય અને સંસ્કૃતિને સમર્પિત હતો. આ સમારોહમાં ફેસ્ટિવલ ડિરેક્ટર ઉમાશંકર યાદવ, ગુજરાત કેડરના આઈએએસ મનોજ અગ્રવાલ, દિલ્હી પોલીસના સ્પેશિયલ કમિશનર અજય ચૌધરી આઈપીએસ, સાહિત્ય અકાદમી અને જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા શ્રી રઘુવીર ચૌધરી, બોલિવૂડના પ્રખ્યાત કોસ્ચ્યુમ ડિઝાઇનર પિયા બેનેગલ અને અભિનેતા નિર્માતા જે ડી મજેઠિયા સહિત અનેક પ્રતિષ્ઠિત મહેમાનો હાજર રહ્યા હતા. મહોત્સવની આ એડિશનની શરૂઆતના પ્રતીક તરીકે દીપ પ્રગટાવવા માટે મહાનુભાવો ભેગા થયા હતા. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Festival में लोगों को, पर्टिकुलरली यूथ को, यूथ के लिए बहुत सारी बहुत सारी प्रोत्साहन मिलने वाला है। आप देखोगे, अराउंड सेवन कंट्रीज़ के बच्चे बात करने वाले हैं, विदेशी विदेशी देशों के, जिसमें ब्राज़ील, अजरबैजान, अफगानिस्तान, बांग्लादेश, म्यांमार, कैम्बोडिया, इनके बच्चे हैं जो बात करने वाले हैं अपने देश के लिटरेचर और सिनेमा के बारे में। हमारे फेस्टिवल का पर्पज़ भी है, हम इंक्लूसिव कल्चर को बढ़ावा देते हैं, जिसमें हमें उनके साहित्य और सिनेमा के बारे में पता चले और हमारे साहित्य और सिनेमा के बारे में। वो बहुत सारे आज बच्चे अटेंड कर रहे हैं। छब्बीस देशों के ऑडियंस हैं हमारे ऑडिटोरियम में जो इस प्रोग्राम को अटेंड कर रहे हैं। And I am thankful to everyone, I C C R particularly, जिन्होंने हमें इन लोगों को से जुड़ने का मौका दिया और।